સુરતમાં ચોમાસામાં જ પીવાના પાણી માટે લોકોને કકળાટ કરવો પડી રહ્યો છે. હાલ આપણે વાત કરી રહ્યા છે ભાઠા ગામની. ભાઠા ગામ ગ્રીન સિટીમાં 13 માળના 50 બિલ્ડિંગોના રહીશો છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. 1700થી વધુ ઘરોમાં પીવાનું પાણી ન પહોંચતા 5000થી વધુ લોકોમાં પાલિકા સામે રોષ જોવા મળ્યો છે. તો પાણીનું ટેન્કર મંગાવી પાણીની કિલ્લત સ્થાનિકો દૂર કરી રહ્યા હોય, જેથી તાત્કાલિક પાણીની સમસ્યા દૂર થાય તેવી માંગ સાથે સ્થાનિકોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ છે કાજલ વિરડિયા. હું કિંગ્સ લેમના રહેવાસી છું. અમારે પાણીનો મુદ્દો છે. આજે અમે એટલા માટે રેલી કાઢી હતી. એસએમસીને વારંવાર વારંવાર એક વર્ષથી અમે અરજી કરી છે, છતાં પણ અમારી અરજી મંજૂર કરવામાં આવી નથી અને અમારે ત્યાં યલો કલરનું ડહોળું પાણી આવે છે. એના લીધે અમારા છોકરાના સ્વાસ્થ્યને, આવનારી જે પેઢી છે એને બહુ જ નુકસાન થાય છે. એટલા માટે અમે અહીંયા વારંવાર અરજી કરવા છતાં અમારું કોઈ સાંભળતું નથી. અમે આજે બહુ મોટી રેલી કાઢી હતી અને હજુ બી આનો અંત નહીં આવે તો અમે આનાથી બી આગળ જઈશું. અમને એસએમસીને એ જ વિનંતી છે, અમને સારું અને ચોખ્ખું પાણી આપો. એક આપણો જીવનનો મંત્ર છે કે પાણી એ જ જળ જીવન છે, તો શા માટે અમને આટલું ખરાબ પાણી આપવામાં આવે છે? અમે વેરો ભરીએ છીએ એસએમસીમાં, છતાં પણ અમને નથી સારું પાણી મળતું. એનું એ જ છે, અમારે ત્યાં ટેન્કર આવે છે રોજ. એક બિલ્ડિંગમાં 5થી 6 લાખ રૂપિયાના ટેન્કરો આવે છે. એ ટેન્કરમાં પણ એસએમસીને કંઈક મળતું હશે તે માટે જ અમને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવતો નથી. બસ અમારો એ જ મુદ્દો છે એસએમસીને કે અમને સ્વચ્છ અને ચોખ્ખું પાણી પૂરું પાડો.